સુરત પીસીબી પોલીસે હત્યાના ગુનામાં છેલ્લા એકવીસ વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝારખંડના વાસીપુર ખાતેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત પોલીસ કમિશનર અજયકુમાર તોમર દ્વારા શહેરના અલગ અલગ પોલીસ મથકોમાં નોંધાયેલી હત્યા, લૂંટ, મારામારી જેવા ગંભીર ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા પીસીબી પોલીસને સૂચના આપી છે. જે સૂચના આધારે ઉધના પોલીસ મથકમાં વર્ષ બે હજાર ત્રણમાં હત્યાના ગુનામાં નાસતા ફરતા આરોપી બાબતે પીસીબી પોલીસને બાતમી મળી હતી. જે બાતમીના આધારે પોલીસે આરોપી મોહમ્મદ ઉમર ઉર્ફે અમર અબ્દુલ રશીદ અંસારીની ઝારખંડના વાસીપુર ખાતેથી ધરપકડ કરી છે. ઝારખંડના અતિ સંવેદનશીલ વાસીપુર વિસ્તારમાં કે જ્યાં સ્થાનિક પોલીસ પણ રેડમાં જઈ શકતી નથી, તેવા વિસ્તારમાં પીસીબીના માણસોએ ટેમ્પો ચલાવી સાત દિવસ રોકાઈ આરોપીની ધરપકડ કરી છે. આરોપીની પૂછપરછમાં તેણે જણાવ્યું હતું કે વર્ષ બે હજાર ત્રણમાં તેના મિત્ર મહેરાજ અલી ઉર્ફે મિરાજ ઉર્ફે રાજુ જબ્બર અલી રહેમાનીને દયાશંકર શિવચરણ ગુપ્તા સાથે કોઈક બાબતે ઝઘડો થયો હતો, જેથી પોતે અને તેનો મિત્ર મહેરાજ અલી ઉર્ફે મિરાજ ઉર્ફે રાજુ જબ્બર અલી રહેમાનીએ સાથે મળી દયાશંકર શિવચરણ ગુપ્તાની ઉધનામાં દારૂ પીવડાવી ગળાના ભાગે તથા કપાળના ભાગે ગંભીર ઈજા પહોંચાડી હતી અને હત્યા કરી ઓળખ ન થાય તે માટે મોઢા પર કપડું ઢાંકી તેને સળગાવી દીધો હતો. બાદમાં બંને આરોપીઓ પોતાના વતન ભાગી ગયા હતા, જેમાંથી મહેરાજ અલી ઉર્ફે મિરાજનું નિધન થયું ગયું છે. હાલ પોલીસે આરોપી મોહમ્મદ ઉમર ઉર્ફે અમર અબ્દુલ રશીદ અંસારીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે પીસીબી પોલીસે વર્ષ બે હજાર ત્રેવીસમાં દસ વર્ષથી વધુ સમયથી ગંભીર ગુનામાં નાસતા ફરતા બાવીસ જેટલા આરોપીઓને પકડી પાડ્યા છે, જેમાંથી હત્યાના સોળ આરોપીઓ પકડાયા છે. Bureau report, S twenty four news, Surat.